જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં ફૂલેલા ફૂલેલા એકદમ ટેસ્ટી એવા બાજરીના વડા બનાવ્યા હતા. તો તેની માટે સૌપ્રથમ તો એક બાઉલમાં આપણે 2 ચમચી જેટલું તેલને લઈ લેવાનું છે. સાથે અડધી વાડકી જેટલું મેં અહીંયા ખાટું દહીં લઈ લીધું છે. તેમાં અડધી ચમચી આપણે લાલ મરચાંનો પાવડર, 1 ચમચી ધાણા જીરાનો પાવડર, થોડી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું મીઠું, 2 ચમચી મેં અહીંયા આખા ધાણાને અધકચરા વાટી લીધા છે તે નાખી દઈશું, 2 ચમચી સફેદ તલ એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું આપણે અહીંયા ગરમ મસાલો નાખવાનો છે, સાથે આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈશું અને 2 ચમચી જેટલો આપણે ગોળ એડ કરી દઈશું. હવે બધાને આપણે મિક્સ કરી લેવાનું છે. મીન્સ કે આપણો ગોળ ઓગળી જાય ને તે રીતે આપણે બધાને મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે 1/4 ટેબલ સ્પૂન જેટલું હવે આપણે અહીંયા બેકિંગ સોડા નાખવાનો છે. તો હવે તેને એક જ ડાયરેક્શનમાં હલાવી અને તેને પણ આપણે એક્ટિવેટ કરી લઈશું. તો તે પણ એક્ટિવેટ થઈ જાય એટલે હવે આપણે એક ચાળણી લઈ લેવાની છે અને તેમાં આપણે 2 કપ જેટલો બાજરાનો લોટ નાખી દેવાનો છે. 2 કપ ભરીને આપણે બાજરાનો લોટ નાખી દઈશું અને સાથે મેં અહીંયા અડધે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે તે નાખી દઈશું. કારણ કે બાજરાના લોટમાં વખ ના હોય, માટે આપણે જો ઘઉંનો લોટ નાખીશું ને તો તે એકદમ સરસ એવું બાઇન્ડિંગ થશે. તો તેને પણ આપણે ચાળી લેવાનો છે. હવે આપણે પાણી બિલકુલ નહીં નાખીએ, પહેલાં આપણે બધા આખા લોટને મિક્સ કરી લઈશું અને જરૂર મુજબ આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને તેનો આપણે ઢીલો લોટ બાંધવાનો છે, કઠણ નથી બાંધવાનો, ઢીલો લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ જાય એટલે આપણે એમાં તેમાં ઉપર 1 ચમચી જેટલું તેલ નાખી અને બધામાં મિક્સ કરી દઈશું, આખા લોટમાં ફેલાવી દઈશું. હવે 10 મિનિટ માટે તેને આપણે ઢાંકીને રાખી મૂકીશું. 10થી 15 મિનિટ આપણે ઢાંકી દેવાનું. મેં અહીંયા 15 મિનિટ રાખેલો છે. તો એકવાર હળવે હાથે આપણે ફરીથી આપણે તેને મસળી લેવાનો છે લોટને. લોટ મસળાઈ જાય એટલે હવે બે હાથમાં આપણે તેલ લગાવી દઈશું અને નાના નાના લુવા આપણે કરતા હોય ને તેવી રીતે કરવાનું છે. આપણે રોટલીના જે નાના નાના લુવા કરીએ ને તે રીતે આવી રીતે બનાવવાનું, હાથમાં પ્રેસ કરવાનું અને થોડું આપણે આવી રીતે ઉપર પાણી લગાવી દેવાનું અને ઉપર આપણે તલ લગાવી દેવાના. આવી રીતે તમે કરશો ને, પાણી લગાવીને તલ લગાવશો ને, તો જ્યારે તમે તળશો ને ત્યારે આ વડામાંથી આપણા તલ નહીં નીકળી જાય, નકર તમારા તલ તળતા સમયે નીકળી જશે. આવી જ રીતે આપણે બધાને કરી લેવાનું. થોડો નાનો લુવો લેવાનો, તેને ગોળ વાળી અને પ્રેસ કરી થોડું પાણી લગાવીને આવી રીતે તલ લગાવી દેવાના. તો આવી રીતે આપણે બધા વડાને પહેલાં કરી જ લેવાના છે. અને તલ જો તમારે ઉપર ના લગાવવા હોય તો પણ તમે તેને સ્કીપ પણ કરી શકો. તો મેં જો આવી રીતે બધા વડા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જેટલા પણ વડા તમારા તવીમાં સમાય ને તેટલા તમારે આમાં નાખી દેવાના. 1 મિનિટ માટે આપણે બિલકુલ પણ ટચ નહીં કરીએ. 1 મિનિટ પછી આપણે ઉપર નીચે ઉપર નીચે કરતા જઈશું અને વડાને આપણે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. આપણે જ્યારે વડા તળીએ ને ત્યારે આપણે ગેસની ફ્લેમને ધીમીથી મીડિયમ જ રાખવાની, ફૂલ નહીં રાખીએ. ધીમીથી મીડિયમ રાખીશું તો આપણા વડા અંદર સુધી એકદમ સરસ એવા તળાઈ જશે અને ચડી જશે. તો આવી જ રીતે તમારે બધા વડાને તળી લેવાના છે. ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે બધા વડાને તળી લેવાના. તો જુઓ, એકદમ સરળ એવા આપણા વડા બને.
તૈયાર થઈ ગયા છે. અને હમણાં સાતમ આઠમ પણ આવે છે, તો તમે આને બનાવીને રાખી શકો છો અને ઠંડા પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ બાજરીના વડા એકદમ ફૂલેલા ફૂલેલા બને છે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય ને તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.